Hello students, welcome back to Gopal Study Circle. આજે આપણે સ્ટડી કરીશું ધોરણ 8, Gujarati માધ્યમ, વિષય છે Gujarati. એમાં કાવ્ય નંબર 6, ધૂળિયે માલક. કયા નંબરનું કાવ્ય? છઠ્ઠા નંબરનું કાવ્ય, જેનું નામ છે ધૂળિયે માલક. આ કાવ્યના કવિ કોણ છે? મકરંદ દવે. એટલે કે મકરંદ દવે આ કવિતા લખી છે. મકરંદ દવેનો જન્મ 13/11/1922માં અને એમનું મૃત્યુ 31/1/2005માં થયું હતું. મકરંદ વજેશંકર દવે રાજકોટ જિલ્લાના ગોંડલના વતની છે. ક્યાંના? રાજકોટ જિલ્લાના ગોંડલના વતની. કોણ? તો મકરંદ દવે. વર્ષો સુધી તેઓ મુંબઈ રહ્યા અને તેઓ પછી મુંબઈ પછી તેઓ વલસાડ પાસે નંદીગ્રામમાં વસ્યા. સાહિત્યની સાધનાની સાથે આધ્યાત્મિક ક્ષેત્રે પણ તેઓ ગતિ કરતા રહ્યા હતા. કોણ? મકરંદ દવે. ગાંધી યુગ પછીના ગાળામાં આધ્યાત્મિક સાધનાને અનુલક્ષતી કવિતા રચનાર તેઓ મરમી કવિ હતા. તેમના કાવ્યોમાં જીવનનો આધ્યાત્મિક અનુભવ સારી સરળ ભાષામાં પણ ચોટતા રીતે રજૂ થાય છે. તેમના જીવનમાં શું છે? આધ્યાત્મિક અનુભવ એ સારી સરળ ભાષામાં શું છે? સરસ રીતે રજૂ થાય છે. તેમને 1979નો રણજીતરામ સુવર્ણચંદ્રક પણ પ્રાપ્ત થયો હતો. કોને? મકરંદ દવેને. હવે આ કવિતામાં આપણને શું સમજાવવા માંગે છે તે આ પેરેગ્રાફમાં આપણે સમજીશું, જાણીએ. તો જગતમાં સૌથી મૂલ્યવાન તો માણસ માણસ વચ્ચેના પ્રેમ લાગણી જ છે. દુનિયામાં સૌથી મૂલ્યવાન શું છે? માણસ અને માણસ વચ્ચે જે પ્રેમ અને લાગણી છે તે સૌથી મૂલ્યવાન વસ્તુ છે. ધન માટે વલખા માર્યા વગર પોતાની વર્તમાન સ્થિતિમાં અદના માનવીને સ્વમાનભેર જીવવાનો સંસ્કાર આપી જાય એવું આ કાવ્ય છે. તો આજની તારીખમાં આજે તમે જોઈ શકો છો કે લોકો પૈસા માટે વલખા મારે છે, અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા ફરતા હોય છે, ઉઘરાણી પણ કરતા હોય છે. આ ઘણી બધી વસ્તુ આજની તારીખમાં નોર્મલ બની ગઈ છે, પણ તેનાથી મનુષ્યને શાંતિ અને સુખ પ્રાપ્ત થતું નથી. મનુષ્યનું સૌથી મહત્ત્વનું સુખ છે માનસિક શાંતિ. શું? માનસિક શાંતિ. તમને દરેકની ઈચ્છા હોય છે કે અમે માનસિક રીતે શાંત હોઈએ. રાત્રે જ્યારે ઘરે જઈએ ત્યારે અમને આરામથી રાત્રે નિંદ્રા આવે, ઊંઘ આવે, એવું માનસિક સુખ દરેક માણસને આજની તારીખમાં જરૂરી છે. પરંતુ આજના ભાગદોડવાળા જીવનમાં એવું આપણને માનસિક શાંતિ પ્રાપ્ત થતી નથી. જીવન વિશેનો ખ્યાલ તદ્દન જુદો જ છે. બે માર્ગ છે. એક ધૂળિયે એટલે કે સાદા સાત્વિક જીવનનો માર્ગ અને બીજો છે સોનાનો. સોનાનો એટલે કે ધન સંપત્તિ લાલસાવાળો માર્ગ. શાનો? ધન સંપત્તિ અને લાલસાવાળો માર્ગ. કવિ અહીં ધૂળિયે માર્ગ ચાલવાનું આહ્વાન કરે છે. કયા માર્ગે? ધૂળિયે માર્ગ ચાલવાનું આહ્વાન કરે છે. કોણ? કવિ.
તો કવિતા સમજતા પહેલાં આપણે શબ્દ સમજૂતી જોઈ લઈએ. શું જોઈ લઈએ? શબ્દ સમજૂતી. આપણા જુદા આંખ, આપણા જુદા આંખ એટલે જિંદગી અંગેની આપની જુદી સમજ. બિના રેખે રેખો. ઉપરવાળું એટલે પરમેશ્વરની સત્તાવાળું. ઉપરવાળું એટલે શું કહેવાય? પરમેશ્વરની સત્તાવાળું. આપણે નહીં કહેતા ઉપરવાળો બેઠો છે ને તો બધું જોઈ લેશે. ઉપરવાળો એટલે કે પરમેશ્વર, ઈશ્વર. બાતમાં ભીડી વાત એટલે પ્રેમ ભર્યા આલિંગન સાથે કહેવાય. દોડ્યું એટલે દોઢ પૈસાનો સિક્કો. પ્રેત એટલે અવગત્યો જીવ. અહીંયા પૈસા પાછળ લગવાયા થયેલા લોકોને પ્રેત કહેવામાં આવે છે. નહીં, આપણે કહેતા ભૂત પ્રેત વળગી ગયું છે શું, હા વગેરે. એટલે કે કોઈ માણસની પાછળ કંઈક ને કંઈક વસ્તુ વળગી જવી. એટલે આપણે અહીંયા આગળ મનુષ્ય તરીકે પૈસાની પાછળ વળગી પડ્યા છે. અમથું એટલે કશા સ્વાર્થ વગરનું, કંઈ પણ સ્વાર્થ વગરનું એટલે અમથું કહેવાય. ફોડવું એટલે મહેકવું કહેવાય. અને માનવી ભારી અમથું અમથું ફોડે વહાલ એટલે માણસને મળતા જ કોઈ સ્વાર્થ વગર હૈયું સ્નેહથી ઉભરાવા લાગે છે. એટલે કે જ્યારે આપણે કોઈ પણ માણસની મુલાકાત લઈએ, કોઈ પણ માણસની લઈએ મુલાકાત લઈએ, ત્યારે આપણું હૈયું, આપણું હૃદય છે એ સ્નેહથી ભરો જાય છે. શું છે? સ્નેહથી પરોવાઈ જતું હોય છે. આપણે આનંદિત થઈ જતા હોય છે કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર. તો જોઈએ કવિતા. કોને કીધું ગરીબ છે એ, કોને કીધું રાજ, કા ભૂલી જા મન લે ભોલા આપના જુદા આજ.
બધા તો પાછળ પડે.
થોડાક નથી સિક્કા પાસે, થોડાક નથી નોટ, એમાં તો શું બગડી ગયું એ માટે શીખોટ. ઉપરવાળી બેંક બેઠી છે આપની માલ માલ, આજનું ખાનું આજ આપીને કાલની વાતો કાલ. ધૂળિયે મારગ કેંક મેરે જો આવજે જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કહેતા બાટમાં ભેડી વાત. ખુલ્લા ખેતર અરકે પરકે માથે નીલું આબ, વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવો છે રાબ. સોનાની તો સાંકડી ગળી હેતુ ગણંતું હેત, દોડ્યા માટે દોડતા જીવો જીવતા જોને પ્રેત. માનવી ભારી અમથું અમથું આપણું ફોરે વહાલ, નોટને સિક્કા નાખ નદીમાં ધૂળિયે માલગ ચાલ, ધૂળિયે માલગ ચાલ. ઓકે, આ તો મેં પ્રયત્ન કર્યો થોડું ઘણું રાગથી ગાવાનો. તમે આનાથી સારો પ્રયત્ન કરી શકો છો.
બધા
મને ખબર છે મારો અવાજ સારો નથી, હું સિંગર નથી, ટીચર છું, છતાં પણ પ્રયત્ન કર્યો છે. છતાં તમે પણ પ્રયત્ન કરજો આ કવિતાને રાગથી ગાવાનો. ઓકે, હવે હું સમજાવું છું આ કવિતાનો મિનિંગ શું છે, મતલબ શું છે.
કરીશું. હા.
કોને કીધું ગરીબ છે, કોને કીધું લાખ છે? એટલે કોણ કહે છે અમે ગરીબ છે ને કોણ કહે છે અમે અમીર છે, લાખ છે. કા ભૂલી જા મનલે ભોલા આપણા જુદા જુદા આંખ. તમારા મનની દ્રષ્ટિ છે જોવાની, એ તમે ભૂલી જાઓ. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ. અમારી પાસે થોડાક સિક્કા નથી, થોડી નોટ જ નથી ને ભાઈ, એમાં શું બગડી ગયું છે? એમાં શી ખોટ છે? હા, માણસ તો છે ને અમે. હા, ભલે અમારી પાસે થોડા સિક્કા નથી, થોડી નોટો નથી, પણ અમે માણસ તો છે કે નહીં? છે. અમારામાં પણ ઈશ્વર વસે છે. આ ઉપરવાળી બેંક બેઠી છે આપની માલામાલ. એટલે અમારી ચિંતા ના કર, અમારી ચિંતા કરવાવાળી ઉપરવાળી બેંક છે, એટલે ઈશ્વર છે, બરાબર? એ માલામાલ છે, એની પાસે ઘણું બધું ધન છે અને એમને કોઈ દાડો નિર્ધન રાખશે નહીં. આજનું ખાન આજ આપે ને કાલની વાતો કાલ. આજનું ખાવાનું આજનું ખાઈ લઈશું, આવતીકાલની ચિંતા આવતીકાલ પર છોડી દઈશું. ધૂળેમાં કેક મળે જો આપણા જેવો સાથ. એટલે કે આ સાત્વિક જીવન છે, સરળ જીવન છે, અને એમાં પર ધૂળે માલક પર આપણા જેવો કોઈ બીજો સાથી આપણને મળી જાય તો એના પર સાથે સાથ મળીને જીવનમાં આગળ વધીએ, સુખ દુઃખોની વાતો કરતા આગળ વધીએ, બાતમાં ભેરીને ભાત આગળ વધીએ. કયા ધૂળીએ માર્ગ પર. ખુલ્લા ખેતર અડકે પડખે માટી નીલું આપ. તમે પૃથ્વી પર જુઓ દૂર દૂર સુધી જમીન પર, તો ખુલ્લા ખેતરો તમને જોવા મળે ને ઉપર છત તરીકે ખુલ્લું આકાશ છે, આપ છે. વચ્ચે એક નાનકડું ગામડું બેઠું છે, ત્યાં અમે જીવીએ છીએ, ક્યાં કેવો લાભ છે. સોનાની ગળીઓ હંમેશા સાંકડી હોય, એટલે કે જ્યાં ધનવાન લોકો હોય ને, ધનવાન લોકો, એ લોકોના મન કેવા હોય? ઘણા સાંકડા હોય, બરાબર ને? આપણા જેવા ખુલ્લા મન રાખે નહીં, વિશાળ મન એ લોકોના હૃદય હોય નહીં. દોરીઓમાંથી દોડતા એમાં જીવતા જોને પ્રેત, માનવી ભારું અમથું અમથું આપની મારે ફોરે વાર, નોટને સિક્કા નાક નદીમાં ધૂળીએ મારગ ચાર. અર્થાત માણસને મળતા જો કોઈ સ્વાર્થ વગર તમારા મનમાં હૈયું એ ઉભરવા લાગે ને, તો એમાં જ માનસાઈ છે અને એમાં જ આપણે કહીએ કે આ તમે ધૂળીએ માલક એટલે કે સાત્વિક અને સાત્વિક રસ્તા પર જીવનમાં જઈ રહ્યા છો. હવે આજની તારીખમાં આપણે બધા એકબીજાને ફોન કરીએ છીએ, મળીએ છીએ, વાત કરીએ છીએ, એક સ્વાર્થથી, કયા છે સ્વાર્થની મદદથી, એક સ્વાર્થ છે. આપણે બધા સેલ્ફિશ થઈ ગયા છે આજની તારીખમાં, એટલે આપણે એકબીજાને શું છે કોલ કરીએ તો પણ સ્વાર્થથી કરતા હોય છે. કોઈ દિવસ એમનેમ ફોન નથી કર્યો, ભાઈ કેમ છો, મજામાં, બહુ દિવસ થઈ ગયા, તમારી યાદ આવી એટલે મેં તમને ફોન કર્યો. એવું તો બહુ કોઈક વાર અને કોઈક ઓછા લોકો આવું કરતા હોય છે. નહીં તો આજની તારીખમાં આપણે એકબીજાને યાદ કરીએ છીએ ને તો સ્વાર્થથી જ ફોન કરતા અને સ્વાર્થથી એકબીજાને મળતા હોઈએ છે. સમજ્યા?
તો આ કવિતામાંથી તમને શીખવાનું છે કે ધૂળિયે મારગ ચાલ કે સાત્વિક અને સાચા રસ્તા પર ચાલ. જીવનમાં ઈશ્વર તમારે સફળતા અપાવશે, તમારે ધનવાન પણ બનાવશે, પણ તમારું મન હંમેશા ખુલ્લું, વિશાળ હૃદય હોવું જોઈએ. સમજ્યા ને? ઓકે. મનમાં કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ભેદભાવ ન હોવો જોઈએ કે અમીર અને ગરીબનો ભેદભાવ પણ ન હોવો જોઈએ. દરેકને સમાન આપણે ગણવા જોઈએ. સમજમાં આવ્યું? યસ યા નો? I hope કે તમને આ કવિતા ઇઝીલી, સહેલાઈથી ખબર પડી હશે એનું ભાષાંતર સાથે. So wish you all best and good luck for this work and thank you.